લેખજી કાલ તો હારા દરવાઠેમાંથી બધા તો હારા સરવાટતા.
હા, લડો ભાઈ. હાલે ધરો આઠ તો ભાઈ.
તું તાર બૈરેથી બીવી છે? હા, તું તાર બૈરેથી બીવી છે?
ભાઈ,
હું તો બીતો જ નહીં, આપણે બીવાનું જ નહીં. આ જો, આ જો, આ જો, આ નહીં વાત
એ ભાઈ આવું કરો છો?
સાર વાટું છું.
કેમ ભાઈ?
આ તો ધરવા ટાઈમ નહીં.
શું દરવાઠેમ છો તમે?
ધરો આઠે તો હળો વાટી પડે.
બૈરેથી બીતા હો? હા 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 હા, તો બધા બીવી છે, બૈરાથી બીવાનું.
પછી બીવું પડે તાર, બીવું પડે તાર.
લ્યો, એ મેં તો બે જણા બીતા જ નહીં.
અમે ભાઈ દર આઠે પાડી દેતા, દર આઠે પાડી જાય બધું નાટક કરો બધું દાવા થાય તાર બાય.
જો બૈરો તો દરવાઠેમ પાડી છે, આપણે દરવાઠેમ પાડી ઉપર કે હું એકલો એકલો દરવાઠેમ પાડી છે.
તારે
એમ તો આ બે જોતો કેવાનું, આ તો નહીં તો એમ બસ નહીં લાગ.
આ આઠે તો ફળવાનું વાળું હોય
આમ જો આમ ભૂકો ભૂકો પાણી આમ નહીં કમ્પ્લીટ.
તાન.
આ તમે તો સોતરા જવા સોડે થઈ જશે, બૈરાન પાણી બે હતું. વાટો હેડો, દરવાઠેમ પાડી વાટો.
એ ભાઈ આતર વાતર દવા માણંગાથી હેડો ફળવા જઈએ, હેડો માણંગાથી.
કોમ કરજો. હા
એ તો બસો બસો રૂપિયા દઉં, બાર વાટ ચાલજો.
હા, આ બ આ બસો રૂપિયા લેવાની વાત કરીશ. લે, બસો રૂપિયા લેવાની વાત કરીશ, બસો રૂપિયા લેવાય?
બસો રૂપિયા
આ તું દર ટેમ પાડી છે ને, હું એ પાડી છે, આપણે લે સરવડી છે
એટલે ભાઈ બસો રૂપિયા સારા કેવાય
નહીં લેવા મારતો. દર ટેમ છે કે દર ટેમ
તો આપણે વઢાય ભાઈ, બસો રૂપિયા સારા કેવાય.
આપણે લેવા પણ દર ટેમ નહીં.
તમારે નહીં લેવા?
ના મારતો નહીં લેવો, તાર લેવા હોય તો વટ લાવી લે,
હા, રવા દે ભાઈ, તાન એકલો તો હું નહીં વાટતો.
વાટ વાટ વાટ, બસો રૂપિયા લઈ લે, બસો રૂપિયા લઈ લે.
ના ભાઈ, એકલો તો નહીં વાટતો, રવા દે તાર. બસો રૂપિયા હારા કેવા ભાઈ, બસો રૂપિયા લડો તાન, ના વાટવી લડો તાન.
લે ભાઈ, દર ટેમ જ છે હો, તો વાટ ભાઈ વાટ હો.
હાલો ભાઈ, દર આઠે વાટો ના ગ્રાહક તમે.
લે, આપણે એ ડું છે હેરો ગમમાં આપણે ફરવા જઈએ.
હવે દે આપણે હેડો.
હેરો, દર ટેમ છે.
હવે હેડો, હવે હેડો.
હેરો હેરો, એ વાટ છે ભાઈ, આપણે કોઈ જરૂર નહીં. વાટો ભાઈ, વાટજો, ઉતા કરજો ના પછી બૈરું ઘેર લોચા કરજે. વાટો વાટો, ઉતા કરજો. એ ઉપડાવાનું છે ઉભા તારા પૈસા પડ્યા છે
ઓય ચાલુ. ઓય
દેવ ના તું.
ભાઈ, પેલો ભાઈ નતો કે તું આપણને પૈસાનો કે બસો બસો રૂપિયા હાલ દઉં છું ને હારો ને કેટલી વાર લાગવાથી કાન
અલ્યા પણ તું તો કહેતો હતો કે આપણે તો ટેમ પાડવાની છે તો.
ધરો આઠે ધરો આઠે પૈસા કીધા તે રે ભાઈ, મફત તો વટાવતો
હા તે પછી શું કરશું કે?
જઈ જવું પડે પૈસા લેવા હોય તો.
હા તે પછી એક કામ કરજે, તાણ છે ને એને હું કહી દઉં ફટોફટ, તું વાટે કે.
હા હા હા, તો હું જ વાટે ને તાર ભાઈ.
હા તે વાટવું પડશે નગ પછી એ એને હું સમજાવું પેલા, તું હોય બે હું સમજાવું.
સારું વાટે હેડો. હા તે ભાઈ એ હાર સમજાઈ આવતો, હાર સમજાઈ આવતો.
એ ભાઈ,
બોલો.
પેલો ભાઈ ક્યાં તો બસો રૂપિયા લેજો, એ વાત ના કરજો.
બટાકા ને?
ઓ વટ આવે છે, બસો રૂપિયા લાવવો પડશે.
હા હા, વાંધો નહીં.
આવશો કોણ રોકડા ને?
હાલશું હાલશું. રોકડા.
સારું, ફાઈનલ.
ફાઈનલ.
એ એ આવજે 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 જલ્દી લે. આ થોડું જ વાટવાનું છે ને,
હો, એક જ ભાડું
એક જ વારું. સારું હેડ.
પાડતા તો આવશે ને?
આ હવે એ તો વાત છે, વાત છે.
હા.
તમે
અરે હમણાં તો ના પાડતા વાઢવાનું, બસો રૂપિયા કીધે એટલે ફટ લઈને આવ્યા છે. એક એક વાર વાઢવા દે, પછી પૈસા ના આલું અને ઉડાવું દો એની અને બબે બે ધોલો આલું.
હા બોલો ભાઈ.
આપણે વાત થઈ જશે પેલા ભાઈનો બસો રૂપિયા માનતા છે, બરોબર?
હા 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 તે
તો વાત છે. પછી પણ એક કામ કરજે, એનો પછી વાત કરી છે, તું દાંતો લઈ લેજે.
હા તે વાટી કાઢી લે હેડો ને.
એ હાલો દાંતેલો, હાલો વાત છે, બસો રૂપિયા દેજો.
હમ લ્યો. હા હા.
હા ભાઈ વાટી કાઢી લે હેડો.
હાલ વાટો. પણ એક કામ કહું, જો વાત થઈ છે બરોબર, પણ છે ને ગામમાં કોઈને વાત નહીં કરવાની હો.
હમ હા. હમ
કેમ કે જો નહીં ધોઈને આવ્યા તા એટલે ના પાડતા હતા. કેમ કે અમારે દરવાઠ એમ તો પાડવી પડે કે તમે નહીં પાડતા, અમે તો પાડવી જ પડે ને.
હમ
વાંધો નહીં, તમે પાડી હોય તો અમે તો પાડી છે દરવાઠ એમ દરવાઠ એમ.
કોમોન કોઈની વાત બાત ના કરતા કે
હા
હા, તો પેલો ભાઈ શું કે, જો વાત કરજો.
બોલો.
કોમો કોઈની વાત બાત કરતા ના તો એ વાટી જાય.
હા
ગોવા કોઈ કહેવાનું નહીં પાછું.
હા, એ તો નહીં કેતો હો ને, તમે સારવાડો
હા ભાઈ વાટી કાઢી લે ભાઈ. હા બોલો બોલો.
તારું સાર
કેટલે સાલ
બે ભાઈ
કેટલો રંગ છે કીધું નવા કેટલું કે ભરોસો કરવાનો છે? હજુ કો
હા ભાઈ સાર થઈ.
હાર તે લેડો પેલા બસો રૂપિયા નક્કી કર્યા હતા ને, લઈ લે લઈ લે.
હા તો ભાઈ હેડો, પેલા મને પૈસા કીધા. હા લેડો લે ભાઈ, તમારે સાર થઈ ગઈ, પૈસા લાવો હેડો બસો રૂપિયા.
આ બારો થઈ ગયો.
પૈસા તો આલુ હતો નહીં, પણ હમણાં શું બોલ્યા તા બે જણા?
એ ઇજ્જત હો, આપડે ગામમાં ઇજ્જત છે. કેમ કે નહીં ધોઈને ફરી છે કે હમ.
બસો રૂપિયા લેવા છે કે આપણું બસાવી ગામમાં?
હા તે તમે કયો એમ લેરો સારું લેરો. હેડો.
એ બસો રૂપિયા તો એ નહીં આલો ભાઈ.
બસો રૂપિયા લેવા છે કે આપણું બસાવી છે પેલા કયો.
ના કેતા નહીં, આબરૂ બચાવવાની સાર વાઢી છે, પણ આ તો તરવાઠેમ હતી ને એટલે નહીં ધોઈ નીકળે છે એટલે હો કેતા નહીં
હા તો રહો દો ભાઈ, હેડો, નહીં લેવા મારા પૈસા. હા તો રહો દેવું.
હા
વાઢે છે એવું, પણ કહેવાનું નહીં, કેમ કે બૈરો એને પાછો આમાં ડખા પડી, સમજ્યા કે? હા લેડો જે
હા તો નીકળો તાર.
હારું ને ખબર ભાઈ, હેડો.
હારું હેડો જે કે
હારું હા લ્યો ભાઈ.
બરાબર દાંતે ચાલતા તો.
દાદો લઈ લે. નવા
હા બસો રૂપિયા લેવા જોયું ને.
નવા અરે આપણે તો સાડી વાટ ઢેલી, પણ જો બસો રૂપિયા આલે નહીં કે કોઈ નહીં, અને સારવાટી અને દરવાઠ એમના દિવસ કોઈને કહેવાય નહીં કે સાર ના વાટતા, બરોબર?
હા આબરૂ જાય ભાઈ આ તો.
હા તો આપણું તો જાય, પણ બસો રૂપિયા લે કે ના લે ને બસ.
આ તો ભાઈ
આમાં કદી કોઈને કહેવાનું નહીં કે દરવાઠ એમના દિવસ
કોઈને ના કહેવાય એવું તો, કોઈને ના કહેવાય.
સાર ના વાટતા. અને સાર વાટતા દરવાઠ એમના દિવસ માણસોને અને આપણા એ બૈરાને કહેવાય નહીં કે દરવાઠ દિવસ સાર વાટો, આપણે જ વાઢવી પડે, આપણે જ કરવું પડે.
આપણે જોયું ને આ શું કરીને આયા.
હા બસો રૂપિયા લેવા જતા કે બસો રૂપિયા લાયા તો પછી તમે શું કર્યું અને કેટલું મેલ્યું?
આ બસો રૂપિયા લેવા જતા હાલે કશું ના હાલ્યું.
એ આમ મેલ્યું કે મેલ્યું કે?
તાને મેં મેં જ તો
તો પછી આમાં આપણે જાતે સારો વાઢવાની અને જાતે જ કરવાનું, બૈરાને કહેવાનું નહીં.
અમે કશું ને આપણે નહીં કે ના કહેવાય,
દર આઠમના દિવસ આપણે જ કરવાનું, બીજું કોઈ આમાં કે હાલે પૈસા બસો રૂપિયા તું તો બસો રૂપિયા લાવી
ના કહેવાય ભાઈ, ના લ્યા. શું ભાઈ પૈસા આલ્યા નહીં આલ્યા.
નહીં હાલે ને? આ ધોલાલી આમ ધોલાલી હમ સારું કરી હેડો.
તાને તાને
આમ બસો રૂપિયા લેવાના ને લે હેડ કે હેડ કે.
હારું હેડો.